Gir Somnath જિલ્લાના વેરાવળ તાલુકાના રામપરા ગામની જાદવ રેખાબેન કાંતિભાઈએ બોર્ડર સિક્યુરિટી ફોર્સની કઠિન તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરી છે, ત્યારે દેશ સેવામાં જોડાવાની આ સિદ્ધિથી સમગ્ર રામપરા ગામ અને વણકર સમાજમાં ગૌરવની લાગણી વ્યાપી છે. બીએસએફની તાલીમ પૂર્ણ કરીને રેખાબેન વતન પરત ફરતા ગ્રામજનો અને પરિવારના સભ્યો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઢોલ નગારા અને દેશભક્તિના નારા સાથે ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ગામના મુખ્ય માર્ગો પર લોકો ઉમટી પડ્યા હતા અને રેખાબેન પર ફૂલવર્ષા કરીને અભિનંદન પણ પાઠવ્યા હતા. આ ગૌરવભર્યા સમારંભ દરમિયાન શ્વાસ સંસ્થા સોમનાથ દ્વારા રેખાબેન જાદવનું શિલ્ડ તથા શાલ અર્પણ કરી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સંસ્થાના સભ્યોએ તેમને ઉજ્જવળ ભવિષ્ય અને દેશ સેવામાં સફળતા માટે શુભકામનાઓ પાઠવી હતી. રેખાબેન જાદવની આ સિદ્ધિ માત્ર તેમના પરિવાર માટે જ નહીં, પરંતુ સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ બની છે. એક સામાન્ય પરિવારની દીકરીએ બીએસએફ જેવી પ્રતિષ્ઠિત સંસ્થામાં સ્થાન મેળવીને અન્ય યુવતીઓ માટે આત્મવિશ્વાસ અને પ્રેરણાનો સંદેશ આપ્યો છે. આ પ્રસંગે ગામના આગેવાનો, સમાજના આગેવાનો અને શ્વાસ સંસ્થાના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું અને સૌએ રેખાબેનના શૌર્ય અને સંકલ્પને બિરદાવ્યા હતા. Bureau report, Gujarat fight news.